નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે હું તમારા માટે દાળ પકવાનની પૂરેપૂરી રેસીપી લઈને આવ્યો છું. સિંધી લોકોની આ પ્રખ્યાત ડીશ છે, એ લોકોને ખૂબ જ પસંદ હોય છે અને આપણા ગુજરાતીઓ તેને વધાવી લીધી છે મિત્રો, અને આસાનીથી મળી જાય છે અને ભાવમાં પણ એકદમ સસ્તું હોય છે, એટલે લોકો વધારે પસંદ કરે છે અને ટેસ્ટમાં જબરજસ્ત હોય છે અને ગરમા ગરમ મળે છે. તો આપણે આજે બનાવી લઈએ દાળ પકવાન. વિડીયો પૂરેપૂરો જોજો. આપણે એક કપ ચણાની દાળ લીધી છે અને અંદર પાણીમાં એને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈને ત્રણ કલાક માટે પલાળી દેવાની છે. તો આપણે એ સાઈડ ઉપર રાખી દઈએ અને હવે દાળ પકવાન માટેની મસ્ત મજાની ચટણી બનાવી લઈએ. મિક્સર જારમાં આદુ, લીલા મરચાં, આ તીખા મરચાં લીધા છે, ફુદીનો અંદર એડ કરવાનો છે અને ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને પછી લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુના રસથી આ ચટણી કાળી પડતી નથી. થોડો સંચળ પાવડર એડ કરી દઈએ, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે અને લીંબુ આપણે આખું એડ કરી દેવાનું છે મિત્રો. અને દાળ પકવાન હોય કે દાળ પૂરી, આ ચટણી તો જોઈએ, જેના વિના ડીશ અધૂરી રહે છે. હવે આપણે કોથમીર એડ કરી દઈએ અને હવે આપણે મિક્સર ઢાંકણ બંધ કરીને એને ગ્રાઇન્ડ કરી લઈએ, થોડું પાણી એડ કરી દઈએ. તો આ રીતે આપણી લીલી ચટણી, દાળ પકવાનની સ્પેશિયલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. ખૂબ સરસ બની છે અને એકદમ લીલો કલર છે, ખાટી છે, તીખી છે, આમાં ગળપણ બિલકુલ હોતો નથી. અને હવે આપણે દાળને બાફી લેવાની છે, જે આપણે ત્રણ કલાક પહેલાં પલાળી દીધી હતી. પાણી ગરમ મૂક્યું છે, એની અંદર આપણે એડ કર્યું છે એક ચમચી તેલ, સ્વાદ મુજબ મીઠું અને હવે દાળ અંદર ઓરી દેવાની છે અને એક મરચું એડ કરવાનું છે અંદર. બસ, આ એની ઓથેન્ટિક મેથડ છે અને આપણે સિંધી લોકોની મેથડ પ્રમાણે જ આ દાળને પાંચ વિસલ વગાડીને બાફવા મૂકી દેવાની છે અને ત્યારબાદ પકવાનનો લોટ બાંધી લઈશું. બે કપ મેંદો લીધો છે, અંદર જીરું અને સ્વાદ મુજબ મીઠું અને મોણ બે ચમચા એડ કર્યું છે, કારણ કે આપણે પકવાન ખસ્તા બનાવવાના છે, કુરકુરા બનાવવાના છે. તો હવે આપણે પાણીથી એનો સમોસા જેવો લોટ બાંધી લઈએ. થોડો કડક એટલે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે પાણી એડ કરીને હાથ વડે બરાબર લોટને બાંધી લઈએ. તો ખૂબ જ સરસ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આ લોટને સેટ થવા માટે ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું અને તે દરમિયાન આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આપણું આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પકવાનને વણી લેવાના છે. તો આ રીતે એકવાર થોડું મસળી લઈશું અને ત્યારબાદ આ રીતે લુવો તોડીને પાટલી વેલણમાં પકવાનને બરાબર વણી લઈએ. આમાં અટામણ માટે કોરો લોટ લેવાનો નથી મિત્રો, અને આપણે લોટ જ એવી રીતે બાંધીએ ને કે એમાં કોરો લોટ લેવાની બિલકુલ જરૂર નહીં પડે. અને આ રીતે આપણે ખૂબ જ સરસ પકવાનને વણી લીધો છે, પણ એનો શેપ બરાબર આવ્યો નથી, તો આપણે એના માટે એક ડબ્બાથી એને કટ કરી લઈએ. વાહ, એટલે આપણે ખૂબ સરસ ગોળ શેપ જોઈએ છે.
તો આ રીતે આપણો સરસ મજાનો ગોળ શેપ થઈ ગયો છે અને હવે એને ટોચા પાડી દઈએ, કારણ કે આ પકવાનને ફૂલાવાનો બિલકુલ નથી. તો આ રીતે આપણે ટોચા પણ પાડી દીધા છે. વધારે વધારે ટોચા પાડી દઈએ જેથી પકવાન ફૂલે નહીં અને સરસ મજાનો ક્રિસ્પી કરારો અને ખસ્તા બને. તો હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. આ તમે એની જાડાઈ જોઈ લો મિત્રો, આ પકવાનની જાડાઈ બહુ ઓછી છે, બિલકુલ નથી. અને હવે આપણે ગરમ તેલમાં પકવાનને તળી લઈએ. ધીમા તાપે તળવાનો છે અને થોડી તળાતા વાર લાગશે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને બરાબર અલટાવી પલટાવીને તળી લેવાનો છે. ખૂબ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે મિત્રો. ચીપિયા વડે થોડો એને દબાવીને હજી આપણે એક સેકન્ડ માટે રાખશું અને પછી આ ચીપિયા વડે નિતારીને આ રીતે આપણે ડીશમાં કાઢી લીધો છે. આવી જ રીતે આપણે બધા જ પકવાનને બરાબર તળી લેવાના છે. ખૂબ સરસ પકવાન આપણા તળાઈ ગયા છે, જુઓ, અને એની તમે જાડાઈ પણ જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમને હું એકદમ ઝીણવટથી એટલા માટે બતાવું છું કે એમાં ટોચા મારેલા છે એટલે ભૂલ્યો નથી. ખૂબ સરસ મજાનો પકવાન તળાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે દાળને ચેક કરી લઈએ. કુકર ઠંડુ થઈ ગયું છે અને ઓલું મરચું નાખ્યું હતું એ પણ કાઢી લીધું છે. દાળને ચેક કરી લઈએ, દાળ બરાબર બોઇલ થઈ ગઈ છે, ખૂબ સરસ બોઇલ થઈ ગઈ છે. તો હવે એને ચમચો ફેરવીને થોડી એકરસ કરી દઈએ, થોડી ક્રીમી ટેક્સચર આવે એ માટે આપણે એને પાંચ મિનિટ માટે ચમચો ફેરવી લીધો અને આ ક્રીમી ટેક્સચર પણ આવી ગયું છે. અને હવે આપણે એને હજી પણ બે ત્રણ મિનિટ માટે ગેસ ઉપર ગરમ થવા રાખવાની છે. દાળ તૈયાર થઈ ગઈ છે તો એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સરસ ટેક્સચર આવ્યું છે. હવે ઉપર આપણે થોડો આમચૂર પાવડર એડ કરી દેવાનો છે, થોડો સંચળ પાવડર પણ એડ કરીશું. હવે કાળા મરીનો પાવડર અને થોડો જીરા પાવડર એડ કરી દઈએ, કારણ કે આ મસાલા છે ને એકદમ ઓથેન્ટિક મસાલાને આપણે ઓથેન્ટિક રીતે જ બનાવીએ છીએ કે જે સિંધી લોકોનું સ્પેશિયલ છે. હવે ધાણા પાવડર અને ત્યારબાદ લાલ મરચું પાવડર, આ બધા જ મસાલા એડ કરી દીધા. હવે થોડો વઘાર કરી લઈએ. એક ચમચો તેલમાં આપણે એક ચમચી જીરું એડ કર્યું અને એમાં હવે એડ કરીશું લાલ મરચું પાવડર એક ચમચી. ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ લાલ મરચું પાવડર એડ કરવાનું છે, નહીંતર બળી જશે, એ વસ્તુનો ખ્યાલ રાખજો. વઘાર એડ કરી દીધો છે અને આ રીતે આપણી દાળ પકવાનની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. હવે એનું શાક બનાવી લઈએ. દાળ પકવાનમાં બટેટાનું શાક પણ સાથે પીરસવામાં આવે છે. તો આ રીતે રસાવાળું શાક બનાવી લઈએ. બટેટાને સમારી લીધા છે અને હવે ત્યારબાદ વઘાર મૂકી દઈએ. તો એક ચમચો તેલ એડ કર્યો છે, એમાં એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ. વઘાર ક્રેકલ થાય એટલે અંદર આપણે સમારેલા બટેટા એડ કરી દેવાના છે અને પછી એને ચમચા વડે બરાબર હલાવી લઈશું અને ત્યારબાદ સૂકા મસાલા એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે, લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું પાવડર. તો આ રીતે આપણા મસાલા એડ થઈ ગયા છે અને આનું એક રસાવાળું શાક બનાવવાનું છે માટે આપણે એમાં અડધો લીટર પાણી એડ કરીશું અને કુકરની ત્રણ સીટી વાગવા દઈશું.
દાળ પકવાન તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ અને કઈ રીતે પીરસવાનું છે એ તમને પણ બતાવી દઉં. તો આ રીતે આ સરસ મજાના પકવાન બની ગયા છે અને હવે આપણે આ રીતે એક ડીશમાં શાક કાઢવાનું છે, બટેટાનું શાક. ઉપર આપણે દાળ, જે દાળ આપણે હમણાં બનાવી, ત્યારબાદ ઉપર થોડી ડુંગળી અને ફુદીનાની ચટણી એડ કરો એટલે આપણી એ દાળ પકવાનની ડીશ તૈયાર. તો મિત્રો, તમને મારી આ દાળ પકવાનની રેસીપી કેવી લાગી? એકદમ સિંધી ટાઈપ દાળ પકવાનની રેસીપી બનાવી છે. તમે તમારા ઘરે પણ બનાવજો અને કોમેન્ટ કરી મને જણાવજો કે તમારાથી આ દાળ પકવાન કેવા બન્યા. અને મિત્રો, કયા શહેરના દાળ પકવાનને દાળ પૂરી ફેમસ છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.